એ જ જિલ્લાના ડીએમ સાહેબ અને એસપી મેડમના લગ્નની અંદર બધું બરાબર ચાલી રહ્યું હતું અને ડીએમ સાહેબે ત્યાં ભિખારીઓ માટે ખાવા પીવાની વ્યવસ્થા પણ કરી હતી, કારણ કે તેઓ માનતા હતા કે આપણે માણસ છીએ અને આપણે ક્યારેય ભૂલવું ન જોઈએ. માનવતા, એટલે કે ડીએમ સાહેબ ખૂબ જ દયાળુ માણસ છે, તેથી જ તેમણે તેમના લગ્નમાં ભિખારીઓ માટે પણ ખાવા પીવાની વ્યવસ્થા કરી છે. જ્યારે લગ્નની અંદર વર કન્યા સ્ટેજ પર હોય છે, પરંતુ બધા લોકો તેમને અભિનંદન આપવા આવી રહ્યા હતા. તે જ સમયે એક ભિખારી સ્ટેજ પર ચડ્યા પછી તે ડીએમ સાહેબને જોઈને હસવા લાગે છે. આ નંબર તમારો છે એમ કહીને તે જોરથી હસવા લાગે છે અને આ જોઈને એસપી મેડમ તે દુલ્હનના પોશાકમાં બેઠી હતી. અચાનક તે પોલીસકર્મીઓને આદેશ આપે છે અને તેમને ત્યાંથી બહાર લઈ જવા માટે કહે છે, પરંતુ પછી ત્યાં હાજર ડીએમ પોલીસકર્મીઓને રોકે છે અને તેમને રોક્યા પછી તેમને પૂછે છે, ભાઈ, તમે કેમ કહી રહ્યા છો કે આગળનો નંબર તમારો છે? કારણ કે ડીએમ મનમાં વિચારી રહ્યા હતા કે આ વ્યક્તિ કોણ છે અને તે અહીં કેમ આવીને મારી સાથે આ રીતે વાત કરી રહ્યો છે, જ્યારે તેને ખબર છે કે હું અહીંનો ડીએમ છું અને હું તેની સાથે ખૂબ જ મૈત્રીપૂર્ણ છું. એસપી મેડમ વારંવાર તેમને અહીંથી દૂર જવાનો આદેશ આપી રહ્યા હતા, પરંતુ ડીએમ સાહેબના કહેવા પર તેઓ પોલીસ પાસે ગયા. રોકવાનું બીજું કારણ એ હતું કે જ્યારે તે સ્ટેજ પર ચડ્યો હતો ત્યારે પેલા ભિખારીને જોઈને એસપી મેડમનો ચહેરો ચોંકી ગયો હતો. તેથી તે જાણવા માંગતી હતી કે આ વ્યક્તિ આવું કેમ બોલી રહ્યો છે અને તેની પાછળ કોઈ ગહન રહસ્ય છે કે કેમ. આ વિશે ડીએમ સાહેબ તેને એક બાજુએ લઈ જાય છે અને પૂછવાનું શરૂ કરે છે કે તમે જાણતા નથી કે હું કોણ છું અને મારી પત્ની કોણ છે. અમે લોકો અહીં છીએ. તમે બહુ મોટા ઓફિસર છો અને જો અમે ઈચ્છીએ તો તમને એક જ ઝાટકે જેલના સળિયા પાછળ ધકેલી દઈએ. પછી ભિખારી કહે, સાહેબ, હું જાણું છું કે તમે બહુ મોટા ઓફિસર છો, પણ હું તમને કહું છું કે આ સાચું છે, કારણ કે તમે જેની સાથે લગ્ન કરવા માંગો છો તેને હું સારી રીતે ઓળખું છું. અને તે વિચારીને તેઓ તેને પૂછે છે કે તમને આ કેવી રીતે ખબર પડી? અને આ પછી ભિખારી કહે છે કે સાહેબ, તમે મારી વાર્તા સાંભળવા માંગો છો તો થોડો સમય લાગશે, જો તમારી પાસે સમય હોય તો જ તમને કહીશ. તો જ ડીએમ સાહેબ તેમને કંઈક કહી શકશે. આટલું થોડી વાર પછી એસપી મેડમ ત્યાં આવે છે અને આવ્યા પછી તે ડીએમ સાહેબને કહેવા લાગે છે કે તમે અહીં શું કરો છો? અમારા લગ્ન છે અને તમે આવી શું વાત કરો છો? આ પછી ડીએમ સાહેબને પૂછવામાં આવ્યું, કારણ કે તે વધુ શંકાસ્પદ બને છે. એસપી મેડમ વારંવાર ભિખારીને ત્યાંથી ભગાડવાની કોશિશ કરી રહ્યા હતા અને ડીએમ સાહેબને મળવાથી રોકવાની કોશિશ કરી રહ્યા હતા. આ પછી ડીએમ સાહેબ કહે છે કે મારી સાથે આવો. અને તે પછી આ તેની પેલા ભિખારીની વાર્તા છે. ચાલો મિત્રોને પૂછવાનું શરૂ કરીએ. વિડીયોમાં આગળ વધતા પહેલા મારી તમને એક નાનકડી વિનંતી છે કે જો તમે અમારી ચેનલ પર પહેલીવાર છો તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક કરો, જેથી કરીને મારી હિંમત હજી વધુ વધતી રહેવી જોઈએ અને હું તમને દરરોજ આવી વધુ રસપ્રદ વાર્તાઓ કહેતો હોવો જોઈએ. મિત્રો, ભિખારી કહે છે કે લગભગ છ સાત વર્ષ પહેલાં એક છોકરો દિલ્હીની એક કોલેજમાં ભણતો હતો, જેનું નામ હતું રાકેશ રાકેશ હતો, જેના પિતા ફર્નિચરનો મોટો વેપારી છે અને તે પણ સારી રીતે ભણતો હતો, જેનું નામ કિરણ અને રાકેશ બંને એકબીજાને પસંદ કરવા લાગ્યા હતા. તેઓ એકબીજા સાથે લગ્ન કરવાનું નક્કી કરે છે. કિરણનો પરિવાર પણ ઘણો સારો છે. તેના ભાઈ અને પિતા મોટા ઓફિસર છે અને તેથી જ તે પણ ભણીને મોટી ઓફિસર બનવા માંગે છે. તેના તેણીએ તેના ઘરે વાત કર્યા બાદ તેને લગ્ન કરવા છે અને રાકેશ નામનો છોકરો છે તે તેના પ્રેમમાં પડે છે. ત્યારબાદ તેના પરિવારના સભ્યો પણ લગ્ન માટે રાજી થઈ જાય છે. બંનેના લગ્ન થઈ જાય છે અને રાકેશ પોતાનું જીવન જીવવા લાગે છે. જીવન તેના પિતાનો વ્યવસાય સોંપે છે અને ત્યાંથી તેને ચલાવવાનું શરૂ કરે છે. અહીં આવેલી કિરણ આગળ ભણવા માંગે છે અને અભ્યાસ પૂરો કર્યા બાદ તે તેના ભાઈ સાથે જોડાશે. તે તેના પિતાની જેમ મોટા અધિકારી બનવા માંગે છે. કિરણ આ વાતને ધ્યાનમાં રાખીને અભ્યાસ કરે છે અને રાકેશ તેને તેના અભ્યાસમાં સાથ આપે છે. રચાયા પછી તે એક જિલ્લાની અંદર જાય છે અને તેનો ચાર્જ સંભાળવાનું શરૂ કરે છે, જે રાકેશ તેના વ્યવસાયમાં દિવસ રાત મહેનત કરે છે, પરંતુ નસીબ તેની તરફેણ કરતું નથી અને તેનો વ્યવસાય નીચે જવા લાગે છે. કિરણનું ભવિષ્ય સમૃદ્ધ બને છે અને રાકેશનું ભવિષ્ય અંધકારમય બની જાય છે. તેનો ધંધો ધીમે ધીમે ઠપ થવા લાગે છે. અધિકારી બન્યાને એક વર્ષ વીતી જાય છે અને એક એક વર્ષમાં રાકેશનો આખો ધંધો ઠપ થઈ જાય છે અને તેનો ધંધો ઘટતો જોઈને રાકેશ ખૂબ જ ચિંતિત થઈ જાય છે અને ડિપ્રેશનનો શિકાર બની જાય છે. તેને ત્યાં કંઈ પણ ગમતું નથી અને તે બધાને વિચિત્ર નજરે જોવાનું શરૂ કરે છે. આ પછી રાકેશના પરિવારના સભ્યો તેને સલાહ આપે છે કે પુત્ર, તારી પત્ની મોટી ઓફિસર છે, તેને પણ અવાજ આવ્યો હશે, તેથી તું આ કર અને તેની પાસે જા. થોડા દિવસો માટે તમે પણ રાહત અનુભવશો અને કોઈ સમસ્યા નહીં હોય. આ પછી રાકેશ તેના પરિવારના સભ્યોની વાત સાંભળે છે અને કાનપુરમાં તેની પત્ની કિરણ પાસે પહોંચે છે અને તેને સરકારી નોકરી પણ મળી ગઈ હતી. થયું એવું કે રાકેશ તેની પાસે પહોંચી ગયો અને કિરણ પણ તેને સારી રીતે સંભાળવા લાગી અને કહ્યું કે કોઈ વાંધો નહીં, સારું તું મારી સાથે રહેજે, કોઈ સમસ્યા નહીં થાય. બધું બરાબર ચાલી રહ્યું હતું. કિરણ તેના પતિ પાસે ગઈ, તે સંભાળી રહી હતી ડીએમની અને તેના કામના બોજને સારી રીતે હેન્ડલ કરી રહી હતી. પછી અચાનક તે જ જિલ્લામાં નવા ડીએમ સાહેબની પોસ્ટ થાય છે, જેનું નામ અવિનાશ છે અને એસપી મેડમ તેમનું સ્વાગત કરવા ત્યાં છે. તે ડીએમ સાહેબને જોતાની સાથે જ તેની ઓફિસમાં પહોંચે છે અને તે પછી કિરણના મનમાં ડીએમ સાહેબ માટે પ્રેમ જાગવા લાગે છે અને તે તેને દિલથી પ્રેમ કરે છે. તેની સાથે લગ્ન કેવી રીતે કરવું તે વિશે વિચારવા લાગે છે. જાય છે અને પછી ડીએમ સાહેબે તેને પૂછ્યું કે તરત જ ડીએમ સાહેબે કિરણને પૂછ્યું. ત્યાર પછી કિરણ તેની લાગણીઓ જણાવે છે અને ડીએમ સાહેબને પોતાનો પ્રેમ વ્યક્ત કરે છે. હવે અવિનાશ આ સાંભળીને તરત જ તેના પ્રેમમાં પડી જાય છે, પરંતુ તે હજુ પણ વિચારે છે કે તે ઠીક છે, શક્ય છે કે તે મારી સાથે પહેલી નજરે જ પ્રેમમાં પડી ગઈ હોય અને ડીએમ સાહેબ ખૂબ જ દયાળુ વ્યક્તિ હતા અને કહે છે કે તે ઠીક છે, તો અમને કોઈ વાંધો નથી, બંને જલ્દી લગ્ન કરી લેશે. તે તેની સંભાળ રાખે છે કારણ કે કિરણ પહેલેથી જ પરિણીત છે અને તેનો પતિ ડિપ્રેશનને કારણે ઘરની અંદર રહે છે અને તેણે તેની કાળજી લેવી પડે છે. પરંતુ કિરણ એમ સાહબ માટે પ્રેમ બહુ હતો, એટલે જ તે રાકેશનો કોલેજ પ્રેમ ભૂલી ગયો હતો અને હવે રાકેશને રસ્તામાંથી દૂર કરવા માંગે છે, એટલે જ કિરણ ડોક્ટર છે. કિરણ ડોક્ટર પાસે જાય છે અને ડોક્ટર પાસેથી કેટલીક દવાઓ લે છે, જે ખાવાથી રાકેશની માનસિક સ્થિતિ થોડી વધુ ખરાબ થઈ જાય છે. કિરણ ડોક્ટર પાસેથી તે દવાઓ લઈ આવી હતી અને તેને લાવ્યા પછી તેણે તેના પતિને કહ્યું કે તે ડિપ્રેશનની દવા છે. તેણી તેની સંભાળ રાખવા માટે તેને ખોટા નાટક કરવા લાગે છે અને તેને તે દવાઓ ખવડાવવાનું ચાલુ રાખે છે. ધીમે ધીમે થોડો સમય પસાર થાય છે અને થોડા સમય પછી અચાનક રાકેશ બની જાય છે, તેની માનસિક સ્થિતિ બગડવા લાગે છે. પછી કિરણ રાકેશને માનસિક આશ્રયમાં દાખલ કરે છે અને રાકેશ ત્યાં રહીને તેને જે દવા આપતો હતો તે મળતો નથી, તે દવાઓની અસરને પાર કરી જાય છે અને તે સંપૂર્ણ સ્વસ્થ થઈ જાય છે. પરંતુ તેને ખબર પડે છે કે તે પાગલ ઘરની અંદર છે. તે અહીં તહીં જોવા માંડે છે અને ડોક્ટરોને કહેવા લાગે છે, હું બિલકુલ સ્વસ્થ છું અને કોઈ સમસ્યા નથી. પરંતુ ડોક્ટરો તેમની વાત સાંભળતા નથી અને તેમને મેન્ટલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે તેના માટે અને કહો કે પુત્ર અવિનાશ, હવે તું લગ્ન માટે લાયક થઈ ગયો છે અને હવે તારે લગ્ન કરી લેવા જોઈએ. આ પછી ડીએમ સાહેબ તેમના પરિવારને પણ કહે છે કે તે માતાના ઘરે ક્યાંક નોકરી કરતો હતો, ત્યાંથી એક એસપી છે અને તે મને ખૂબ જ સુંદર લાગે છે. અને હવે અવિનાશના પરિવારના સભ્યોને આનાથી કોઈ વાંધો નહોતો, કારણ કે તે છોકરી એસપી હતી અને જોવામાં ખૂબ જ સુંદર હતી. જ્યારે અવિનાશે તેમને તેનો ફોટો બતાવ્યો તો તેઓ તરત જ સંમત થઈ ગયા હતી. તેથી મેં તેને લીધો અને કહ્યું કે ઠીક છે દીકરા, જો તે આ છોકરી સાથે લગ્ન કરવા માંગતો હોય તો તેણે તેની સાથે લગ્ન કરી લેવા જોઈએ, કારણ કે હવે પડોશના લોકો બોલવા લાગ્યા છે અને કહેવા લાગ્યા છે કે તમારા પુત્રના લગ્ન ક્યારે થશે, તે ખૂબ જ જૂનું છે. અવિનાશ કિરણ સાથે લગ્ન વિશે વાત કરે છે અને અવિનાશના પરિવારના સભ્યો એક નિશ્ચિત સમય નક્કી કરીને કિરણને તેમના પરિવારના સભ્યો સાથે પરિચય કરાવવા કહે છે. ત્યારે તેણીએ વિવિધ પ્રકારના બહાના કર્યા હતા અને તેને મળવાની ના પાડી અને લગ્ન નક્કી થયા આજથી લગભગ છ મહિના થઈ ગયા હતા. અવિનાશ અને કિરણ બંને એકબીજા સાથે કેટલાક તેઓ એક સાથે ઘણો સમય વિતાવવા લાગે છે અને જ્યારે પણ સમય મળે ત્યારે બંને એકબીજા સાથે બેસીને હસતા હસતા વાતો કરતા હતા. જ્યારે રાકેશ, જે ખાવાનો ગાંડો હોય છે, તે ડોક્ટરોને વારંવાર કહે છે કે હું ગાંડો તો નથી પણ ડોક્ટર નથી તેની વાત સાંભળે છે. પછી અચાનક એક દિવસ એક મોટો ડોક્ટર ત્યાં મળવા આવે છે અને રાકેશ તેને જોઈને સમજે છે કે તે એક મોટો ડોક્ટર છે, જો તે ઈચ્છે તો મને અહીંથી કાઢી શકે છે. રાકેશ તેની સામે જાય છે અને તેને વિનંતી કરવા લાગે છે, સાહેબ, હું જાણું છું કે તમે મહાન ડોક્ટર છો અને જો તમે ઈચ્છો તો તમે મને અહીંથી કાઢી શકો છો. હું બિલકુલ પાગલ નથી, તે મારી પત્ની હતી જેણે મને આપી હતી કેટલીક દવાઓ જેના કારણે હું પાગલ થઈ ગયો હતો. આ પછી ડોક્ટરે તેનો ટેસ્ટ કર્યો અને તેને ખબર પડી કે તેની માનસિક સ્થિતિ ઘણી સારી છે અને તેને હવે અહીં રહેવાની જરૂર નથી. તેઓ ત્યાંથી તૈયાર થઈને રાકેશને ત્યાંથી રવાના થાય છે અને ત્યાંથી નીકળીને સીધો જ તેની પત્નીના અવાજમાં જાય છે.
પરંતુ ઘરે પહોંચતા જ તેણે જોયું કે તેની પત્ની બગીચામાં અન્ય વ્યક્તિ સાથે બેઠી છે અને આ જોઈને રાકેશ છુપાઈને કિરણનો પીછો કરવા લાગે છે. તે તેના વિશે માહિતી શોધવાનું શરૂ કરે છે કે જેઓ ત્યાં રહેતા હતા તે કિરણને પૂછે છે કે આ મેડમ કોણ છે અને તેની સાથે આ વ્યક્તિ કોણ છે. પછી તેઓ તેને કહે છે કે તે બંને લગ્ન કરવા જઈ રહ્યા છે, લગભગ છ મહિના આ તે બંનેના લગ્ન થશે. આ પછી રાકેશ વિચારે છે કે કેમ ન જઈને તેને બધું સ્પષ્ટ કહી દે કે તે મારી સાથે આટલું સારું નથી કર્યું, પણ તેને ખબર હતી કે તે ડીએમ સાથે લગ્ન કરવા જઈ રહી છે અને તે અહીંની એસપી છે, જો તે ઈચ્છે તો તે મારી સાથે કંઈ પણ કરી શકે છે અને આ ડરને કારણે રાકેશને થાય છે કે તે તેમને કશું કહી શકતો નથી અને અહીં તહીં ભટકવા લાગે છે. હવે જ્યારે તે તેના માતા પિતા પાસે જવાનું વિચારે છે ત્યારે તે ફરીથી વિચારે છે કે જો કિરણને આ જો તેણીને ખબર પડશે કે હું સાજો થઈ ગયો છું તો તે મારી સાથે કંઈક ખોટું કરશે અને મને ફરીથી માનસિક આશ્રયમાં મોકલશે. તેથી જ રાકેશ ન તો તેના ઘરે જાય છે કે ન તો કિરણને કંઈ કહી શકે છે. તે તે જ જગ્યાએ રહે છે. શહેરની અંદર રહીને તે ભીખ માંગવા લાગે છે અને ધીમે ધીમે છ મહિના પસાર થાય છે અને છ મહિના પછી અચાનક લગ્નનું આમંત્રણ વહેંચવામાં આવે છે, જેનું આયોજન ડીએમ સાહેબ અને એસપી દ્વારા કરવામાં આવ્યું હતું. મેડમનો અર્થ કે તેની પત્ની કિરણના લગ્ન હવે ડીએમ સાહેબ સાથે થવાના છે. આ જોઈને રાકેશ તે લગ્નમાં જવાનું નક્કી કરે છે અને લગ્નના દિવસે તે લગ્નમાં પહોંચે છે. ભિખારીઓ માટે ભોજનની અલગ વ્યવસ્થા હતી અને સ્ટેજ સજાવવામાં આવ્યો હતો અને ડીએમ સાહેબ તેમની સાથે બેઠા હતા અને પછી ત્યાં પહોંચીને તે ડીએમ સાહેબ સામે જોઈને હસવા લાગ્યો. તે હસ્યો અને તેને કહેવા લાગ્યો કે હવે પછીનો નંબર તમારો હશે અને આ કહીને તે ફરીથી હસવા લાગે છે, કારણ કે હું એ છોકરો છું જેનું નામ રાકેશ છે અને એ કલેક્ટર સાહેબ તમે જ છો જેનું નામ રાકેશ છે. મારું નામ અવિનાશ છે અને કિરણ મારી પત્ની હતી. મેં તેની સાથે લગ્ન કર્યા હતા, પણ તેણે મને રસ્તામાંથી કાઢી મૂક્યો અને તારી સાથે લગ્ન કરવા તે મને આજ સુધી કહ્યું નહીં હોય કે તેણી હું પરિણીત છું. હવે ડીએમ આ સાંભળે છે અને તે જ સમયે તેને બધી બાબતો યાદ આવી ગઈ કે કેવી રીતે કિરણ વારંવાર તેને અહીંથી ભગાડવાની કોશિશ કરી રહી હતી અને તે ડીએમ સાહેબ સાથે વાત કરવા માંગતી ન હતી. ડીએમ સાહેબને રાકેશ પર સંપૂર્ણ વિશ્વાસ હતો, પણ તેમ છતાં તે મને કહેવાનું શરૂ કરે છે કે જો તું પાગલના ઘરમાં હોત તો આ ઘરની અંદર તારી પાછળ શું થયું હતું તે કેવી રીતે જાણી શકાય? તો તે કહે છે કે સાહેબ, હું ત્યાંથી નીકળ્યા પછી મેં ઝીણવટભરી તપાસ કરી અને તપાસ દરમિયાન બધું જ મારી જાણમાં આવ્યું. આ વાત પ્રકાશમાં આવી હતી કારણ કે બાજુના મહોલ્લાના લોકો એવી વાતો કરતા હતા કે તેણીએ તેના પતિને પાગલ જાહેર કરી દીધો હતો અને હવે તે બીજી વ્યક્તિ સાથે લગ્ન કરી રહી છે. આ પછી ડીએમ સાહેબ આ બાબતને બે વાર તપાસવા માંગતા હતા. તે કિરણને ત્યાં જ બોલાવે છે. તે કિરણને પૂછે છે કે તું તેને ઓળખે છે? તે પછી તે કહે છે કે ના, હું તેને ઓળખતો નથી. શું તમે ખોટું બોલો છો? હું તમારો પતિ નથી જેની સાથે તમે લગ્ન કર્યા હતા અને અમે એકબીજા સાથે કોલેજમાં ભણતા હતા. પણ કિરણ સ્પષ્ટ ના પાડી દે છે અને કહે છે કે ના, મારો એવો કોઈ સંબંધ નથી અને હું કેવી રીતે કરી શકું? મને ત્યારે જ ખબર પડી કે રાકેશ જ પોતાનું પર્સ કાઢે છે જેની અંદર આજ સુધી તેણે તેના અને કિરણના ફોટા રાખ્યા છે. તે ત્યાં છે, પરંતુ તે વચ્ચેથી ફાટી ગયો છે અને પછી રાકેશ પર્સમાંથી તે ફોટો કાઢીને ડીએમ સાહેબની સામે મૂકે છે. ડીએમ સાહેબે એ ફોટો જોયા પછી બે વાર ચેક કર્યું અને એ પછી એમણે કિરણને તેના પતિ અને તેની સાથે છેતરપિંડી કરવા બદલ ત્યાંથી ધરપકડ કરવામાં આવે છે. ખોટું બોલીને લગ્ન કરવા બદલ એસપી મેડમ ધરપકડ કરવામાં આવી હતી અને વિવિધ કેસ વિભાગોમાં ચાલે છે ટ્રાયલ થોડા દિવસો અને પછી ચાલુ રહે છે. કિરણ જેલમાં જાય છે. તેના પછી રાકેશને મદદ કરે છે અને ત્યાં સખત મહેનત કરીને તે તેના માતા પિતાને મળવા પહોંચે છે. તેના માતા પિતા કહે છે કે પુત્ર, તું ક્યાં ગયો છે? અમે તારી પત્નીને ઘણી વખત ફોન પણ કર્યો હતો, પરંતુ તેણે કહ્યું કે તે ક્યાં ગયો છે, ડિપ્રેશનના કારણે તે આ જગ્યા છોડીને અહીં ત્યાં ભટકી ગયો છે. જ્યારે અમે તેના પરિવારના સભ્યો સાથે વાત કરી તો તેઓએ પણ અમને આ જ વાત કહી અને અમે ખૂબ જ ચિંતિત થઈ ગયા. પરંતુ જ્યારે રાકેશે તેના માતા પિતાને આ વાત કહી, તેઓ પણ તેમના પુત્ર પાસેથી આ સાંભળીને થોડી નિરાશ થઈ જાય છે અને તેઓ વિચારવા લાગે છે કે તેમના પુત્રએ કેટલી મુશ્કેલી સહન કરી છે. આ પછી રાકેશના માતા પિતા ડીએમ સાહેબ પાસે જાય છે અને હાથ જોડીને તેમનો ખૂબ આભાર માને છે અને કહે છે કે સાહેબ, તમારા કારણે આજે અમારો પુત્ર પાછો આવ્યો છે. હું આ સમાજમાં માથું ઊંચું રાખીને જીવી રહ્યો છું, નહીં તો હું ભિખારીની જેમ અહીં તહીં ભટકતો રહ્યો હોત. આ પછી ડીએમ સાહેબ કહે છે કે આ ન થયું હોત તો સારું થયું થયું તો કદાચ મારું જીવન સાવ બરબાદ થઈ ગયું હશે, કારણ કે આવી સ્ત્રીનો શું ભરોસો છે? જે આજે તેની સાથે છે તે કાલે તેની સાથે હોઈ શકે છે. જો તે મને પણ છોડીને બીજા કોઈની સાથે ચાલી ગઈ હોત તો. મિત્રો, આ એક નાનકડી વાર્તા હતી જેમાં ડીએમ સાહેબના લગ્નમાં એક ભિખારી આવ્યો અને ભિખારી આવ્યા પછી ડીએમ સાહેબે પોતાની જ વહુને જેલના સળિયા પાછળ ધકેલી. તમે શું કરો છો? ડીએમ જોઈએ છે. સાહેબ, તમે અવિનાશ વિશે શું કહેવા માંગો છો? તમે એસપી મેડમ કિરણ વિશે શું કહેવા માંગો છો? તમારી પાસે તે ભિખારી વિશે જે હોય તે કમેન્ટ સેક્શનમાં જણાવો. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.